નમસ્તે દોસ્તો, આજની કવિતાનો વિષય છે કારણકે ત્યારે અમે નાના હતા. કાકા કાકી, દાદા દાદી અમે બધા સાથે રહેતા, કારણકે ત્યારે અમે નાના હતા. ભાઈ બહેનો એક જ દાદાના, એટલું જ અમે જાણતા. કોણ કાકા ને કોણ બાપા એની ખબર અમે ન રાખતા, કારણકે ત્યારે અમે નાના હતા. બાજુવાળાને માસી કે કાકી કહેવાય, આંટી અને અંકલ અમે ન જાણતા, કારણકે ત્યારે અમે નાના હતા. થપ્પો, પકડદાવ, સત્તોડિયું જ અમે રમતા. ફ્રી ફાયર અને પબજી અમે ન જાણતા, કારણકે ત્યારે અમે નાના હતા. ગામની ભાગોળે અને તળાવના કિનારે, બહુ બહુ તો નાની અને મોટી પોળ, આટલા જ એરિયામાં અમારા દોસ્ત. ફેસબુક કે ઇન્સ્ટા અમે ન જાણતા, કારણકે ત્યારે અમે નાના હતા. દાળ, ભાત, શાક અને રોટલી, વાર તહેવારે શ્રીખંડ અને કંસારની મિજબાની, પીઝા કે બર્ગર અમે ન જાણતા, કારણકે ત્યારે અમે નાના હતા. વાત કરું છું આ તો પાંત્રીસીએ પહોંચેલાની. હાલો ત્યારે પાછા એ ગામડે, જ્યાં હતા કન્યા શાળા અને કુમાર શાળા. કોન્વેન્ટ અને કેન્દ્રીય વિદ્યાલયથી અમે અજાણ હતા, કારણકે ત્યારે અમે ગામડાના હતા, કારણકે ત્યારે અમે નાના હતા.